ગણપતિ બાપાની જય, રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પીરની જય, બાપાની જય.
બજરંગદાસ
હું તો ગઢપણમાં થઈ સુલાસાર કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં થઈ લાચાર કે સેવા મારી કોણ કરશે?
એ કોણ કરશે સેવા, કોણ કરશે?
કોણ કરશે સેવા, કોણ કરશે?
એ ગઢપણમાં થઈ સુલાસાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ લાચાર કે સેવા મારી કોણ કરશે?
મેરે જાણ્યું કે સેવા દીકરો મારો કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરો મારો કરશે.
હે મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરો મારો કરશે.
હે ગઢપણમાં થઈ સુલાસાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ લાચાર કે સેવા મારી કોણ કરશે?
હે મેરે જાણ્યું કે સેવા વહુ મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા ઓ મારી કરશે.
વહુ તો બતાવે છે આંખ કે સેવા મારી કોણ કરશે?
બતાવે છે કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં થઈ સુલાસાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ લાચાર કે સેવા મારી કોણ કરશે?
એ મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે.
દીકરીને જમાઈ લઈ જાય કે સેવા મારી કોણ કરશે?
દીકરીને જમાઈ લઈ જાય કે સેવા મારી કોણ કરશે?
એ હું તો ગઢપણમાં થઈ સુલાસાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ લાચાર કે સેવા મારી કોણ કરશે?
એ મેરે જાણ્યું કે પરણો સેવા મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા પરણો મારો કરશે.
એ મેરે જાણ્યું કે સેવા પરણો મારો કરશે.
મેરે જાણ્યું કે સેવા પરણો મારો કરશે.
સે નશામાં રહે છે કસોર કે સેવા મારી કોણ કરશે?
નશામાં રહે છે કઠોર કે સેવા મારી કોણ કરશે?
એ હું તો ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
એ ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
હે મેરે જાણ્યું કે પ્રભુને ભજી લઉં,
મેરે જાણ્યું કે પ્રભુને ભજી
લઉં પ્રભુ યો તારે ભવ પાર કે સેવા મારી કોણ કરશે?
પ્રભુ તારે ભવ પાર કે સેવા મારી કોણ કરશે?
એ હું તો ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
તો ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
એ કોણ કરશે સેવા કોણ કરશે?
કોણ કરશે સેવા કોણ કરશે?
એ ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
પૂરું ને? એ તેજોરી ભરેલી પૈસા ઘણા,
ભરેલી પૈસા ઘણા,
આ તેજોરી ભરેલા પૈસા જાજા,
પૈસા ભરેલી તેજોરી સાજી,
સાવી વહુને હાથ કે સેવા મારી કોણ કરશે?
સારી વહુની પાંચ કે સેવા મારી કોણ કરશે?
એ હું તો ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
એ કોણ કરશે સેવા કોણ કરશે?
કોણ કરશે સેવા કોણ કરશે?
એ ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
ગઢપણમાં થઈ છું લાચાર કે સેવા મારી કોણ કરશે?
ગણપતિ બાપાની જય, મા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પીરની જય, દાસ બાપાની જય.
કૃષ્ણ હિન્દવા. બજરંગદાસ.